અને હારા માયલું મસ્ત જોરદાર શાક બનાવીએ ને એટલે એમાં તાપે ઈવો જોઈ.
લાવ લઈ.
હા ભાઈ ભાઈ, ભલે ભલે. મેન વસ્તુ અહીંયા છે ભાઈ, હજી એટલી ચટણી નાખવી છે આમાં. ઓય રે.
ઓમ ભૂર્ભુવઃ.
ના, એ તો છૂટવાનો ગાતા રોકા.
સહનો ના સહના હોસ્ત સહનો વ્રત.
જવા દો, હાલો.
આમાંથી એક બટકો ચાક.
ના બસ બસ એવા દો બસ.
એક તો ચાક તો ખબર પડે કે ટેસ્ટ.
આ કલર જોઈને જ ખબર પડે જોતા. આટલી આ કાયદેસર ખબર પડે ભાઈ ચટણી નાખેલ છે ને. શેમ્પુ ભાઈ લ્યો, બોલો બોલો, હમણાં ખબર પડી કે શેમ્પુ જામનગર ભૂલી ગયો. કઈ નહીં ભાઈ, હાલો ફટાફટ નાહી લઈએ. ક્લિનિક પ્લસ શેમ્પૂથી નાહી ધોઈને એકદમ થઈ ગયા ફ્રેશ. અને અત્યારે મારે છે ને ભાઈ વ્લોગ અપલોડ કરવો છે ને, વ્લોગ અપલોડ કરવામાં એટલી બધી પ્રોબ્લેમ થાય કેમ કે અહીંનું નેટવર્ક બહુ બહુ લો હોય. તો હાર્દિક છે મારો મિત્ર, સ્ટુડિયો શિવ સ્ટુડિયો, તમને ખબર છે, એની પાસે ભાઈ વાઈફાઈ છે અહીંયા. વાવ, મેં કીધું ભાઈ તો હાલો ભાઈ વ્લોગ ત્યાં અપલોડ કરતા હોય ને પછી આપણે અહીંથી નીકળવાનું છે બાકોડી. બાકોડી મારા માસી રહી છે ને એના ઘરે મારા મમ્મીને એક બે દિવસ અહીંયા રોકાવું હોય તો અહીંયા ડ્રોપ કરવા માટે જવાનું હોય. પ્લસમાં આજકા લુક દેખો, ये ન્યૂ ભાઈ એલિફન્ટ આઉટફિટ કા ટી શર્ટ. કેશુર કિંગની કમેન્ટ આવશે નાઇસ ટી શર્ટ, તો ભાઈ હા ભાઈ તારું ટી શર્ટ બસ. અત્યારે આપણે જઈ રહ્યા છીએ બાકોડી, કેમ કે મારા મમ્મીને જાવું કઈ બાજુ એના બેનના ઘરે. કેદી ના નથી ગયા બાકોડી, અને મારા માસી હે ને કેદી ના કહે કે તમે આવો ઘરે ચા પીવા આવો. તો અમારે તો આજે છે એકચ્યુઅલીમાં પ્રોગ્રામ, બધા ભાઈબંધોને જમવાનું બનાવવાનો. પણ મમ્મીને મેં કીધું તમને મૂકી જાવ, એક દિવસ તમે રહી લ્યો, હું તો હમણાં પાછો ચા પીને આવતો રહીશ. બાકોડીથી આપણે પાછા નીકળી ગયા છે ને હવે આપણે જવાનું છે લાંબા ગામ, કેમ કે ત્યાં આજે પ્રોગ્રામ છે. પ્રોગ્રામ એટલે ખાને કા પ્રોગ્રામ. ચાલો ભાઈ જઈએ. ભાઈ બાકોડીથી આપણે પાછા જતા હતા ને વેધર તો જો કેટલું મસ્ત થઈ ગયું છે ને ઉપરથી ભાઈ અહીંયા જોઈ લ્યો ક્રેનમાં કામ ચાલુ છે કંઈક, બહુ મસ્ત લાગે છે. વાહ વાહ ભાઈ વાહ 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 વાહ.
પવન ચક્કીનું જબરજસ્ત કામ ચાલુ છે હવે.
પવન ચક્કીનું કામ ભાઈ અમારા ગામની આજુબાજુ જે પવન ચક્કીના કામ હાલે છે ને, છેડો છેડો ભાઈ એવા કામ હાલે છે. પવન ચક્કી રોકી પવન ચક્કી ભાઈ તમારે વિન્ડ ફાર્મ કહેવાય ને, શું કહેવાય આને જોવું હોય ને જો ભાઈ વિન્ડ ફાર્મ તો આવી જાવ નાવદરા પટ્ટા ઉપર.
હમ.
ઓહો નાવદરા લાંબા અને તમે ખાલી આમ દ્વારકા વાળો રોલ લઈ લ્યો ને એટલે વિન્ડ ફાર્મ. તમે વિચારતા હો કે ભાઈ આ શું થાય છે, તો આ છે ને ભાઈ ગાંઠિયાના જો પડીકા દેખાય ને, જોઈ લ્યો એની ચટણી બનાવે છે આ ભાઈ. જોઈ લ્યો ભાઈ ગાંઠિયાનો હે ને આવી રીતના ભૂકો કરી નાખ્યો હે. વાહ વાહ વાહ. એક બાજુ આ કામ ચાલુ છે, એક બાજુ ભાઈ અહીંયા લહણ ફોલવાનું કામ ચાલુ છે. હવે તમે કહો ભાઈ આ અને ગાંઠિયા ને બધું આગળ વિડીયો જો ખબર પડી જશે તમને.
હજી ચવાણું કાંઈ હે, ચવાણું હજી હે જો.
હે એટલે આ બધું જોઈ લે, આની હું કંઈક નવીન કરે છે આજ, ખબર નહીં શું કરતા હોય. કચોરીનું ને બધાનું આજ ચટણી બનાવવાના છે.
જોઈ ભાઈ હું બને અહીંયા જો ચવાણું એકદમ ચટણી બની રહ્યું છે.
લાગશે વાર પણ આવશે મજા, લાગશે વાર પણ આવશે મજા.
હે વાહ, એ તો હું છેલ્લે કહીશ મજા આવશે કે નહીં મિત્રો.
તીખું બને એમાં ના નહીં.
મેન વસ્તુ અહીંયા હે ભાઈ, કેમ કે આજે આપણે શાક કરવાનું છે. કેવાનું હે?
ડુંગળી બટેકાનું, ડુંગળી બટેકા.
ભરલ ડુંગળી.
ભરલ ડુંગળી કે આખી ડુંગળી?
હમ આખી ડુંગળી ભરલ.
અચ્છા, આજે કંઈક નવીન ભાઈ પ્રોગ્રામ કરવાનો હે, આ ભરલ ડુંગળીનું ને એવું કહે હે. હવે પહેલી વખત આપણે ટ્રાય કરવાના હે, કેવું બને એ તમારા બધે ઉપર હે.
અરે મટાઈ વાત ના પૂછ.
તો વાંધો નહીં, તો જોઈ ભાઈ આપણે લાસ્ટમાં રિવ્યુ આપશું. ભડકા જેવો તાપ કર્યો, કેમ કે ભાઈ અમે હેને લોકલ શાક બનાવતા નથી, અમે હેને હારા માયલું મસ્ત જોરદાર શાક બનાવીએ ને એટલે એમાં તાપે એવો જોઈએ કે જે આમ હાઈ લેવલનો હોવો જોઈએ. પાછા બધા અહીંયા હે ને એ બધા હાઈ લેવલના માણસો હે, બધા માફિયામાં બધાના છેડા હે ને આમ અલગ લેવલ સુધી અડે હે, એટલે તાપે કંઈક આમ સારો હોવો જોઈએ ને યાર. બસ ભાઈ હવે તાપ થઈ ગયો હે, હવે આ બધા હે ને ફટાફટ બધું તૈયાર કરે ને તો હે ને એ ઢોટ હાલો હવે હાલો. એ વાત તો માંથી ભાઈ કે નવરા નથી થતા, ફટાફટ જરા હમણાં દેખાડતો હતો ને એ બધું હે જોઈ લ્યો. આમાં ચવાણું હે, ગાંઠિયા હે, કચોરી હે, બધાની ચટણી બનાવ નાખી. અને આ બધા એમ કે હે, હું કયો હો ભાઈ કેટલી ચટણી નાખ્યો જોઈ લ્યો.
તો કાઢી ને આટલી
એમ કે પાંચ છ સાત જણાનું શાક કરવું ને એમાં એટલી ચટણી આમ નાખ્યું. મેં મારું હે પેલા નોખું કાઢી લ્યો.
તારું આર્યું તે આટલું જ પડશે તારા.
આ એ વધારે હે ભાઈ.
આ હાથ તો ને તું ક્વોન્ટિટી જો, આ આવડી આરી જો, આ આ પછી માં માલ પડ્યો,
ક્વોન્ટિટી ક્યાં? હા મિત્રો આજ છે ને આ બધા હે ને જો એટલી ચટણી નાખે અને પછી વા ઓપરેશન.
સક્સેસફુલ થાય.
હા ભાઈ ભાઈ ભલે ભલે
બધું કેમ ભેગું કરી લાવ ગમે.
બધું બધું નાખી વઘાર રાખશે હમણાં. એટલે આ આ શું હતું મસાલો મસાલો નાખ્યો. હવે આ બધી વસ્તુ જશે ધીરે ધીરે, જોજે લાગી ન જાય, જોજો જોજો.
નાખજો બેટા. હા,
એકબીજા ધૂન હે મિત્રો અહીંયા જેટલા હે ને બધા. એક બોલે તો બીજો ઇન પાડ લે, બીજો બોલે ત્રીજો ઇન પાડ લે, એવા બધા. વાહ
એ
જો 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 દાજ નો હાલ બોલે.
વાહ,
બેહે હો ને કે
અલા લાકડું હે હરિયું હે.
સળિયો સળિયો
જોજો ભાઈ આમાં
અહીંયા કેમ મગર આવ્યો મોટા?
લાકડો લાકડો.
હું ભાઈ એક સીન કટ નહીં કરું, એટલે તમારે જી બોલવું એ બોલજો. આમને હરાંગ આખો બ્લોગ જવા દે.
બરાબર છે, વગાડો.
પછી પછી જેની અભદ્ર શબ્દ બોલ્યા હે.
इसमें તેરા ઘાટા મેરા કુછ નહીં જાતા.
એવું વાહ, આપણી ચટણી હે ને ભાઈ, આપણે હે ને એટલી જ ચટણી નાખવાની હો. ઓહો ભાઈ, આ વધારે નથી
ના આવે.
ભાઈ, આ લગભગ હે.
એક ચમચી હે જો, એક ચમચી.
તારે તો મીઠું હેંગું.
એમાં નીચે હે ને ગુરકટ નું મીઠું છે. ઓલા કાંટા વાળા દાંડી ની
હવે મેન વસ્તુ આ ભાઈ ગાઈસ, મેન વસ્તુ હે ને હવે આવી.
નાખી દે, નાખી દે.
આખી ડુંગળીનું શાક થાય છે આજ.
હવે હલાવજો.
વાહ ભાઈ વાહ, કિના જેવું લાગ્યું.
જો જો જો, દાંતેણો પર.
ટોપિયું ટોપિયું ના પડી જાય બીજું ઠીક હે.
ટોપિયું નહીં પડે, ટોપિયું નહીં પડે.
એટલે ઓલો હરિયો પડી ગયો અંદર.
કયો
નહીં હો, થોડુંક નહીં મું
ધુવાડો થાય, બર્તન નાખ, લાવ. હા,
તાજું શાક નમી ગયું.
આ પકડતા
હવે નમે આઈન મોર બધું.
ઈ નહીં, આ બર્તન નાખ આમાં, ઈ લાવ.
વાઘ છે,
બર્તન અહીં રહી ગયા હાવ.
બતી ના નાખ દેજે તું.
ઈ ના જાય.
વાઘ છે ગોવિંદાનો.
વચ્ચે ઘર પકાવવું જોઈએ. બર્તન પણ ગોવિંદ જઈને પારો જ મેલે.
જોઈ ઝીણા ઝીણા.
મારામાં એટલી ચટણી નાખે છે, હજી પોતાની નાખીએ ને તો હું દેખાડી જોજો તો બધા. પછી પછી બ્લોગ ચાલુ હશે ને બધા ક્લિપ લે એમ થતું હશે બધાને. ભાઈ હું કહું ને, હજી એક પેકેટ લઈ આવું, નાખવી છે હે?
ના, પછી હા વાદું.
વાહ,
હલાવ તમે.
બર્તન અંદર જવા દે.
બસ આપણે હે ને એટલું જ તીખું ખાવાનું હે, આનાથી વધારે નહીં. હવે ભાઈ તમારી ચટણી મારું કાઢી લ્યો ને.
એ તાપ વધી ગયો.
ભલ વધી ગયો. નાખ નાખ નાખ. પાણી તૈયાર રાખજો. એમાં હું
આ બધાને મેં કીધું, મેં હવે તમારી ચટણી મારું શાક આમાં કાઢી લે ને પછી તમારે જેટલી ચટણી નાખવી હોય ને એટલી ચટણી નાખો.
ના વ- આ ઓલો કેને જ જો હે મોટા મોટા નહીં નમાવા. હા,
ઓહો
આખું
એવું થોડું હોય તો કઈ હે ભરવાનું.
આ થાળી ભર લે.
ઓલો ટોપી ટોપડી ભર લે.
એ ભાઈ, આ આવું રાતું થઈ ગયું, આ તીખું નહીં લાગે ને?
ના ના,
અને હજી આને કેટલી ચટણી નાખવી બોલો?
હાલા હાલા હાલા.
ઓહો હો, આ કંઈક અલગ જ આઈટમ આજ બનશે, દેખતે હૈ. નહીં ભાઈ, તમે આવો કોઈ દી પ્રોગ્રામ કર્યો કે નહીં કમેન્ટ કરો. તમે કોઈ દી આખી ડુંગળીનું શાક ખાધું છે કે નહીં?
નાખી દે,
ગોવિંદ, હવે લઈ લે ચમચો.
એક વાર હલાવી દે. બસ.
બસ બસ બસ.
વાહ ભાઈ વાહ. હવે આમાં કઈ કરવાનું નથી ને?
ના, તારું કાઢી શાક પછી
રેડી? મારું શાક કાઢીને તમારે ચટણી નાખ દે ને.
હજી હજી ભર લે.
વાહ ભાઈ વાહ. આપણા માટે ભાઈ જે શાક હતું ને જે ઓછી ચટણી વાળું એ કાઢી લીધું, બસ આપણે રેડી. હવે ભાઈ તમારે જોઈ લ્યો, હજી
ચમચો લઈ લેજે.
હજી એટલી ચટણી નાખવી છે આને. ઓય રે
હલાવી દે.
ઓહો ભાઈ, આ તમે પછી આ પછી ઊભા હોય મને આમ થયું ઓલું થયું જતા. આ આપણું શાક અને રાતું ચોર કર્યું આની હો.
હવે
રજવાડી નાખી કોથરી ખાલી કરી નાખી જોઈ. હા, આખે આખી કોથરી જોઈ રહી, ઓલે દેખાતા હતા ને કોથરી આખે આખી ખાલી કરી નાખી જોઈ રહી, કોઈ નંબર.
વાહ, જોતા ભાઈ આની તીખું તા જો કર્યું. એ આવું કેમ ખાઈ હગો હે તમે યાર?
જગ્યા કેમ જાય નહીં ટોક્યો સાપ.
હે
જો જુગાડ જુગાડ દેશી જુગાડ.
ઈ નાખ્યો.
ક્યાં નાખું?
આ રાખી દે.
વાહ, રેડી રેડી.
ઓમ ભૂર ભૂર
ઓમ ભૂર્ભુવસ્વ.
ના એ તા છૂટવાનો કરતા ટોપા.
ના સહના હોસ્ત સહના જવા દો હાલો.
શું ખાવાનું હે?
આજે છે આખી ડુંગળીનું શાક અને એમાં એમાં જો આ ફૂલ મસ્તીનું હે, આ બધા ભાઈબંધોનું હે ને આપણું આમાં આ રહ્યું.
ક્યાં રોટલા ખાવા જ બેસી ગયા
કેમ કે આપણે હે ને બહુ વધારે સ્પાઈસી નથી ખાતા અને આ બહુ વધારે જ સ્પાઈસી ખાય. આખી એવડી ચટણીની થેલી આમાં નાખી દીધી. હવે સુસવાટા હમણાં બોલવાના હે. એવા હરખુડા બધા હે ને કે બેસી ગયા, પણ રોટલા હજી આવ્યા નથી. રોટલા હવે આવે. હા, ટમેટા રાખ્યા હે એમને મટાણ કોઈને જીરી રોટલા આવે જ.
આવી જા કમલેશ.
અહીંયા જ આવી જાય. લઈ લે લઈ લે લઈ લે, બસ બસ ધૂળ ઉઠીએ અહીંયા, બસ ધૂળ ઉઠીએ.
હા કમલેશ હા.
રોટલા આવી ગયા. વાહ ભાઈ વાહ, મહાનુભાવો રોટલા લઈને આવી ગયા આપણા. બેહી જાવ બેહી જાવ.
વાહ, હું હજી હે કઈ મોટો
પાપડ
પાપડ
પાપડ પાપડ હેકાય હે હજી,
લે જા પર.
તારા હાટું સ્પેશિયલ.
પાપડ હેકાય હે ને અહીંયા રોટલા આવી ગયા. અને આ હાક ને ભાઈ કોઈ અડજો નહીં મારા સિવાય.
ઓય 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 આશીષ એને ખુલ્લા કરી નાખજે, નકર તે દિન તે દિન વાર પોચા
આ બધા હે ને બધા હમણાં હે ને સુસવાટિયું કરવાના હે.
ગોદડીએ લઈ આવ્યા.
દેખાડું હમણાં જારો જો.
લીંબુ નતા કે આ હતું દઈ દે.
આવું છે જઈ લી.
લીંબુ સંતરું છે સંતરું.
આ લીંબુ ના જો કવડ સંતરું હે કે લીંબુ કઈ સમજાતું નથી ભાઈ. જઈ અને આ શાક છે આપણે ભાઈ જાકાને આમ આ
હાજી
એટલે હજી ચટણીનું
જરાક તાનમાં તાનમાં હે ને આ બધે વધારે નાખી દીધું હે.
આ ચટણીનું પેકેટ હજી તારા
એ તમારા હાટું હે ભાઈ, મારા હાટું નહીં.
અટાણે થાવ કે ના.
આપણે તો જો આ રહ્યું આમાં મસ્તી નું ઈ ખાવાનું હે.
હાલો ડીશુ આવવા દો. હાલો
અને આ પાપડ હે આવી ગયા ભાઈ.
અલે કાકા
ડીશુ લાવ.
તમે
હા લે પાર્સલ માંથી
દે દે ભાઈ આને દે.
વળી એક એક થાળી
તારા બેઠો
એ જોજે તું પકડજે.
પાછી લેતો આવું.
તારું જ લઈ લે.
એક એક થાળી પાછી લેતો આવું વળી.
હાર્દિક ને એ ખાય દૂધ.
ધીરે ધીરે બધે નું આવી જાય, બધે વારો આવી જાય હે.
આ તો થાળી લઈ લે, આ થાળી લઈ લે.
એ મોટા
બધે નું થઈ જાય તમે.
રડો નહીં તમે, રડો નહીં.
જારો મારા આગળ નથી.
હાલે ને તારી થારી.
વાહ, એકદમ ભાઈ આંગળી જોજો પંજાબી હો તમે.
પંજાબી
ખાવ એટલી વાર હે.
ભાઈ એકમાં જરાક જ જોઈએ.
હજી ચટણી આવી રાખી આને ભરી રાખો.
થઈ જાય ખોટાડ્યું ને તો દાંત બધા નીકળી જાય.
ઓલો હાર્દિક લઈ આવ્યો છે.
મારું હાક ક્યાં ગયું? આ કોઈને અડવા દેવાનું થતું નથી.
એ કિશન એકમાં એક જ ચમચો નાખ દે ભાઈ.
ગ્રેવી નાખ દે, ડુંગળી નહીં બસ.
એ ઓછું નાખજે એમાં. આ હે ને એથી ઓછેરું.
આઠ
ચાય કે ના જોઈ
મારે છાસ હો આપજો.
યે લે.
છાસ આપણે હાકમાં જોજો.
કોઈ છે દૂધિયો?
અરે એ મોટા આમાં અલગ કરીને એકમાં રોટલા રાખવા તા બે હે.
હા લાવ લાવ લાવ, હજી એક દે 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 પાલા હજી એક દે દૂધ
એવું હે આપણા માટે ભાઈ જોઈ લ્યો.
હા
આ આમ કર તારું હાક, આ હાક
કિને દઉં?
પાલા.
જો, આ હાક જો, કેટલો ફેર.
હવે તમે ત્રણ સો ની હાર્દિક આશીષ ને
બે થાળીઓ આવી ગઈ ભાઈ.
સારું દે તારો દે.
ભાઈ ભાઈ આપણી તો કિસ્મત કે શેડો ભાઈ.
ઉની ઉપાડ, ઉની ગુમથી ઉપાડ. આવામાં રોટલા રાખજે. હાલે
ભાઈ થાળી નથી જોતી ને કોઈને?
થાળી અને રોટલા લઈ લીધા.
થારી
બ્લોગ ચાલુ હે મેં.
કેટલા
ચાર આવ્યા ચાર.
આસિયા
આવવા દે બધાને જોઈ છે.
એ સોરી મોટા.
કિસલે નહીં હમણાં પી આવ્યો.
હું હજી એક ટોલ લો.
વાહ ભાઈ વાહ,
એ ગ્લાસ આવી જતા
બન્યું
છેડો ભાઈ
ગ્લાસ.
સારું બન્યું ને?
હાલો ગ્લાસ ગ્લાસ
એક નંબર. તમારું નહીં ખાઈ હગું, આ મસ્તીનું હે.
ગ્લાસ ગ્લાસ ક્યાં?
વાહ, કેવું કે હાર્દિક?
નાસ્તા હોય રહ્યા.
આ આઈ હતી એક આ વધિયાનો આ બે અહીંયા રાખી.
એક બટકો ભર, મજા આવી. એક જ એક જ.
હા
આ આમ મારા લેવલનું છે ને, હજી એમ કે આ એક બટકો ભરવાનું કે
એ પાપડ આવા દે કાકાને નો ગોવિંદા.
ધોવા જાવ જો ને.
ભાઈ બધાને બધું મળી જશે.
ધોવા હું ને
ડુંગળીના હાકમાં ભાઈ ડુંગળી ખાવી છે, બોલો કે નહીં તારે?
કિને
તો આ બધા કહેતા હતા આશીષ હાટુ ડુંગળી રાખી,
આશીષ આશીષ ખાય ડુંગળી.
ગઈ ખરે ખાધી હતી.
તો આજ ફેર નથી ખાવી ને?
ખા ખા તાણી કરો બધું ખા. તમે બધા ખાઈ લ્યો ઘાય ઘાય, એનું ખૂટીએ જ નહીં ખાવાનું.
આમાંથી એક બટકો ચાક, એક તા ચાક તો ખબર પડે કે ટેસ્ટ ને.
ના બસ બસ રેવા દો ભાઈ, આ રેડી છે, એ ખાવાની જરૂર નથી મારે.
લે લે લે, એક બટકો લે.
આમ કરતા આ રહ્યો રોટલો તો હે, આ કલર જોઈને જ ખબર પડે જોતા. કેમ કેમ ખાય છે આ બધા આવું તીખું?
શું ફેર છે?
આટલી આ કાયદેસર ખબર પડે ભાઈ, ચટણી નાખલ છે ને. હવે ભાઈ
જો મિત્ર જેડી હે ને એમને જયારે જેડી એમને બધાને એમ કે તમે બધા કરો તીખું લાગ્યું તીખું લાગ્યું, પણ કા
બોલી નાખો. બોલો ગિરિરાજ ધરણ કી.
શું કામ?
શું કા
કાંઈથી કર
મફત નહીં આવતું.
તીખું લાગ્યું હતું ને એટલે ગાય ગાય મીઠું પાન ખાઈ લીધું.
તીખું નથી, કાને તીખું છે મોટા.
ક્યાં દેખાડ હાલ થૂકીને. તો ભાઈ સરસ મજાનું જમી આપણું કરવાનું હે તાપ કરીને આમ તાપી લઈને તો મજા આવે ભાઈ.
આમ નથી આવતા વિષયની કંઈક રાહ રાખીને.
તીખું જો કે મારું હક તો જરાય નહોતું, આ બધાનું તીખું મારા મારા લેવલે જોઈએ તો બહુ વધારે તીખું હતું, પણ આ બધા લોકો ભાઈ ડેલી હે તીખું ફૂલ ખાય એટલે એને એવું કઈ તીખું લાગે નહીં.
ભડકો નહીં થાય. હા ધીરે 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 આવશે. એ ઉમી ઉમી દેવું જવા.
તાપણું એવડું તાપ, એ એવડો તાપ કરવો આ તો તા વાંધો નહીં.
ના ના એવું આ તો ના ફેરવું ના.
દાયરો બધો અહીંયા બેઠો બેઠો તાપે હો, તમે એમ કહો કે અહીંયા જગ્યા ખાલી કેમ? તો એ બધા હેઠા બે બે થાકી ગયા, ચાર જણા ખાટલે ચડી ગયા. બોલો અહીંયા બધા એમ વિચારીએ હે કે જો કે અહીંયા સામે જો આ લાઇટ જેવું દેખાય ને, મતલબ કે આ છેલ્લું ખેતર, આ ખેતરને તમે ટપો ને એટલે સીધો દરિયો. તો એમ વિચારીએ હે કે અહીંથી ભાઈ લોહિયામાં હે ને ભરી અને ત્યાં લઈ જાય ને પછી ત્યાં તાપણું કરી. શું કરું, જાવું હે?
હા હા જાવું છે.
વિચારે વિચારે.
હે
હાલો હાલો હાલો.
આ જો આ લાશ લઈને જાય છે અમે
જતા હતા એટલામાં બધા હમણાં
કિતને ભરો
કિડનેપર, આને કિડનેપ કરીને જાય છે.
જતા લાઇટિંગ વાઇટિંગ ને ઓ
તો જગજગારા કરે, શૂટિંગ માં જાય બધા વળી. હોલ ફેસિલિટી ધોમ ગળકાય. નિરાતે નિરાતે ભાઈ. રજા કાકાની વાડી છે હો. કાકાની વાડી છે બધી. આ એક તડકો આવી
એ રડે, એ રડે.
ઓ ભાઈ
પેલા નીકળ જાય.
એનું જવા દેજે બ્લોગમાં.
એને એવું કહેતો માફિયા જ છે બધા ભાઈ આ.
બાવ બાવ જો જાય બાવ
ભાઈ ગો ભાઈ ગો જો.
બસ
બાવ ખાંડ્યો છે.
ભાઈ, ભાઈબંધની હોટલે આવ્યા હતા, ત્યાં ખાલી ગલુડિયું જો તમે. ઠંડી ઠંડી પડ રહી હે, જો તાર આપણા જેવું હરખું બેહી જા. એટલે આ નીચે માર્બલ તો જો ઠરે.
એક તુતુડું તુતુડું તુતુડું.
ઓ, લા લા લા. કેવું જતા આખું ઠંડી ચડી ગયો. કેવું રાફડા જેવું છે ભાઈ. તાપડું કરો અને તાપડા પર કે બેસવું. ઓય ચલ શકતા હે તું, ચલ જરા. લે બેહી ગયું. Hello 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 hello. ત્રાહી નજર કરી જોઈ. લાઈક શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો ગાઈસ, સબસ્ક્રાઇબ કરો. જતા જતા જાય, જઈ લે જઈ લે, એ ઓલું જઈ લે, લઈ જાય હો, લઈ જાય જો ભેગી. જો તો આરાનું ગાડું છે.
જોયું.
કાલ સાંજે ભાઈ સરસ મજાનું આપણે આખી ડુંગળીનું શાક ખાઈને પછી જી ઘરે નીંદર આવી. છેડો ભાઈ, તમે કેની કેની આવા પ્રોગ્રામ કર્યા છે એકવાર કમેન્ટ કરી દેજો ભાઈ. ઘણા અત્યારે ટમેટીના પ્રોગ્રામ કરતા હોય, ઘણા ભાઈ વરાળિયા રીંગણાના પ્રોગ્રામ કરતા હોય, પણ આપણે ભાઈ આખી ડુંગળીનું શાક ને ભાઈ ફૂલ મજા આવી. અને ઓલા એટલી ચટણી નાખી હતી, મારે બધાને ભાવ પૂછવા જો હટણ ફોન કરીને. ફાઇનલી ભાઈ વ્લોગને હું એન્ડ જ કરતો હતો, પણ એની પહેલા ભાઈ આપણે ભરતભાઈ આપણી સાથે ઉપસ્થિત છે અને એની એ ભાઈ લીધી છે ક્રેટા. ક્રેટાનું ભાઈ જો ઓલું મોડલ આવ્યું છે નવું, એ મોડલ ને મેં કીધું ભાઈ આમાં જો આ ડિસ્પ્લેમાં બધું મારો વ્લોગ જોતો હતો હમણાં, બોલો આમાં. બાકી ભાઈ આજનું જ્ઞાન અહીંયા પૂરું. આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. કેવો લાગ્યો એક નીચે કમેન્ટ કરી દેજો. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મળશું એક નવા વ્લોગ સાથે, એક નવી સવાર સાથે. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. બાય.